નમસ્કાર મિત્રો, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓને ઉપયોગી થાય તેવી માહિતી આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. આપ સૌ જાણો છે એ મુજબ કોરોનાના આ કપરા સમયની અંદર વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો જે છે એને જો કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય છે તો એ છે શિક્ષણનો. મિત્રો, હું પ્રથમથી જ એક વાતની સ્પષ્ટતા કરી દઉં કે શાળા બંધ છે, શિક્ષણ નહીં. હજી એકવાર કહું છું, શાળા બંધ છે, શિક્ષણ કાર્ય બંધ નથી. મિત્રો, મોટાભાગે વાલીઓ અને વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યની જ્યારે આ કોરોના કાળની અંદર ચિંતા વ્યક્ત કરતા હોય છે ત્યારે ઓફલાઈન વર્ગો સરકારશ્રીના નિર્દેશ અનુસાર બંધ થયા છે, ત્યારે ઓનલાઈન શિક્ષણ કેવી રીતના મેળવવું એ મુશ્કેલી એ લોકો અનુભવતા હોય છે. મિત્રો, ઓનલાઈન શિક્ષણ જે છે એ ખૂબ સરળ છે. આપણી પાસે થોડી ઘણી માહિતી હોય તો પણ આપણે ઓનલાઈન શિક્ષણ મેળવી શકીએ છીએ. આપણા ઘરે નાનું એવું ટીવી હોય અથવા તો આપણે જે વાપરીએ છીએ એ સ્માર્ટફોન હોય તો પણ આપણે ઓનલાઈન શિક્ષણ સરળતાથી મેળવી શકીએ છીએ. મિત્રો, જરૂર છે થોડી ઘણી માહિતીની અને એ માહિતી દ્વારા આપ પણ સમજી શકશો કે શાળા બંધ છે પરંતુ શિક્ષણ કાર્ય બંધ નથી. સૌપ્રથમ જો આપણે વાત કરવા જઈએ તો સૌથી સુગમ રસ્તો જે છે એ આપણા ઘરે જે નાનું ટીવી હોય એની વાત કરીએ. ટીવીની અંદર ડીડી ગિરનાર આવતું જ હોય છે. તો ડીડી ગિરનારની અંદર ધોરણ 1થી 8ના દરેકે દરેક વિષયના જે છે એ કાર્યક્રમો જે છે એ પ્રસારિત થતા હોય છે. તો બાળક એના આ શૈક્ષણિક કાર્યક્રમનું એક ટાઈમ ટેબલ છે, એ ટાઈમ ટેબલ મુજબ બાળક પોતાના ધોરણ મુજબનો અભ્યાસ કરી શકે છે અને પોતાનો અભ્યાસ જે છે એ આગળ વધારી શકે છે અને પોતાના અભ્યાસક્રમમાં સિદ્ધિ મેળવી શકે છે. તો સૌથી સુગમ અને જો સરળ કોઈ રસ્તો હોય તો એ છે ડીડી ગિરનાર. આપણે ડીડી ગિરનાર જે છે એનો કાર્યક્રમ આવે છે, એનું સમયપત્રક જે છે એ પણ આપણે એકવાર જોઈ લઈએ. ડીડી ગિરનાર શૈક્ષણિક સમયપત્રક: ધોરણ 1 સમય 1:30થી 2 વાગ્યાનો, ધોરણ 2 2થી 2:30, ધોરણ 3 સવારે 9થી 9:30, ધોરણ 4 9:30થી 10, ધોરણ 5 10થી 10:30, ધોરણ 6 10:30થી 11, ધોરણ 7 11:30થી 12 અને ધોરણ 8 2:30થી 3 વાગ્યા સુધીનું આ સમયપત્રક છે. આ ચેનલ જે છે એ જીટીપીએલનું 285 નંબર, ટાટા સ્કાયની અંદર 17 અને 69 ઉપર આપ જોઈ શકો છો. આ હતું ડીડી ગિરનારનું શૈક્ષણિક સમયપત્રક. મિત્રો, આ એક સુગમ અને સરળ રસ્તો છે.
ડીડી ગિરનાર, સરળ અને સુગમ રસ્તો. ત્યાર પછી આપણે વાત કરીએ ક્યુઆર કોડ. દરેક પાઠ્યપુસ્તકની અંદર, દરેક ધોરણના પાઠ્યપુસ્તકની અંદર જે તે વિષયને સંલગ્ન, જે તે મુદ્દાને સંલગ્ન એક ક્યુઆર કોડ આપવામાં આવ્યો છે. મિત્રો, આપ સ્માર્ટફોનથી તો પરિચિત છો જ, તો સ્માર્ટફોનની અંદર સ્કેનર હોય છે અને એ સ્કેનર દ્વારા એ ક્યુઆર કોડ સ્કેન કરો એટલે જે તે મુદ્દો જે છે એ આપ સરળતાથી ભણી શકો છો. ઉદાહરણ તરીકે હું અહીંયા એક પાઠ્યપુસ્તક લઉં છું. મારી પાસે ધોરણ 8નું વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક છે. હવે આ પાઠ્યપુસ્તક હું જ્યારે ખોલું છું તો અહીંયા મિત્રો આપ જોઈ શકો છો, બીજો પાઠ છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. તો અહીંયા જો એક ક્યુઆર કોડ આપવામાં આવ્યો છે. અહીંયા નીચે પણ એક ક્યુઆર કોડ આપવામાં આવ્યો છે. તો આપણા મોબાઈલની અંદર આપણો જે મોબાઈલ છે તેનું સ્કેનર છે તેને અહીંયા આપ રાખશો તો આ મુદ્દો જે છે, અહીંયા શું વાત કરવામાં આવી છે એ વાત જે છે એ આપ સરળતાથી એ મુદ્દાની વાત જે છે એ આપ સમજી શકો છો. તો પાઠ્યપુસ્તકની અંદર આ સરસ મજાની એક વાત છે અને બાળક જે છે એ સરસ મજાની અભ્યાસ પોતાનો છે એ પૂર્ણ કરી શકે છે. વધુ આપણે એક પેજ લઈએ અને જોઈએ તો અહીંયા આપણે આગને કઈ રીતે નિયંત્રિત કરી શકીએ, તો તેનો એક ક્યુઆર કોડ આપવામાં આવ્યો છે. મિત્રો, આ ક્યુઆર કોડ દ્વારા આ મુદ્દો જે છે એ બાળક સરળતાથી અભ્યાસ કરી શકે છે. તો બીજી વાત મિત્રો છે ક્યુઆર કોડની. દરેક પાઠ્યપુસ્તકની અંદર રાજ્ય સરકાર શ્રી દ્વારા જે પ્રકાશિત પુસ્તકો જે છે એની અંદર આ સરસ મજાની વ્યવસ્થા છે અને બાળક પોતાનો અભ્યાસ સારી રીતે અને સરળતાથી કરી શકે છે. ત્યાર પછી મિત્રો, આપણે સૌ જુદી જુદી એપ્સથી તો પરિચિત છીએ જ. આપણે દીક્ષા એપનો પણ આપણે ઉપયોગ કર્યો છે, નામ પણ સાંભળ્યું છે. જી શાળા એપ, એમાં પણ આપણે લોગિન કર્યું છે અને એનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. માઇક્રોસોફ્ટ ટીમ જે છે એના દ્વારા પણ આપણે કોરોનાના કાળમાં અગાઉ માઇક્રોસોફ્ટ ટીમ દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાય અને આપણે સરસ રીતે અભ્યાસ જે છે એ કરતા હતા. દીક્ષા એપ, જી શાળા એપ અને માઇક્રોસોફ્ટ ટીમ, આ ઘણી બધી આવી એપો છે કે જેના દ્વારા વિદ્યાર્થી અને શિક્ષક જે છે અથવા તો બાળક જે છે એ એપમાં જઈ અને પોતાનો અભ્યાસ જે છે એ સરળતાથી કરી શકે છે. મિત્રો, હજુ પણ મહત્વની એક વાત છે અને આજે આ યુગની અંદર બાળક માટે જો સરળ અને સુગમ જો કોઈ રસ્તો હોય અને જો એક એની પાસે સ્માર્ટફોન હોય તો સરળ રસ્તો છે યુટ્યુબ. યુટ્યુબ એક એવું માધ્યમ છે, કોઈ પણ ધોરણ હોય, કોઈ પણ વિષય હોય અને કોઈ પણ મુદ્દો હોય, એ યુટ્યુબની અંદર આપ બોલો કે ધોરણ 8 આ વિષય અને આ મુદ્દો મારે ભણવો છે, એટલે તમે બોલો અને તો તેમાં એ ટાઈપ થઈ જશે અને એ મુદ્દાને લગતા 10થી 8, ઓછામાં ઓછા 10થી 8 વિડીયો જે છે આપને જોવા મળશે. ઉદાહરણ તરીકે તમે સમય સંખ્યાનો વિડીયો જોવા માંગો છો ધોરણ 7-8ની અંદર, તો તમે બોલો ધોરણ 7 સમય સંખ્યા, વિજ્ઞાનની અંદર જે તે સંલગ્ન બોલો, ગુજરાતીમાં કોઈ કાવ્યની વાત કરો, અંગ્રેજીમાં કોઈ યુનિટની વાત કરો, તો ધોરણ યુનિટ તમે બોલો એટલે એ સરસ મજાના જે છે એને સંલગ્ન વિડીયો જે છે એ આવી જાય છે. તો આજના યુગની અંદર બાળક જે છે એ યુટ્યુબથી આપ જાણો છો, પરિચિત તો છે જ. તો યુટ્યુબ એક એવું માધ્યમ છે કે જેના દ્વારા બાળક જે છે એ પોતાનો અભ્યાસ જે છે એ બગડે નહીં અને સરળતાથી પોતાનો અભ્યાસ જે છે એ કરી શકે છે. મિત્રો, અહીંયા DD Girnar, QR code, apps અને યુટ્યુબ મેં આજે વાત કરી, એવું નથી કે આટલા જ માધ્યમો છે, હજી પણ ઘણા બધા માધ્યમો પર્યાપ્ત છે. પણ જેમ આપણે ગુજરાતી ભાષામાં યુક્તિ છે કે તમારી પાસે કોઈ એક કળા હોય તો પણ તમે જીવન તરી જાઓ છો. આમાંથી કોઈ પણ એકનો તમે ઉપયોગ કરશો, બાળક પાસે એ બાળક પોતે એ ઉપયોગ કરશે અથવા તો તમે એને પ્રેરણા આપશો તો બાળક એનો ઉપયોગ કરશે અને પોતાનું શિક્ષણ કાર્ય જે છે એ સરસ રીતે કરી શકશે અને પોતાનો અભ્યાસ જે છે એ બગડશે નહીં. કોરોના કાળની અંદર આપ સૌ સ્વસ્થ રહો, આપ સૌ શાંતિથી શારીરિક માનસિક રીતે તંદુરસ્ત રહો એવી હું પ્રાર્થના કરું છું. અને હા, ફરી એક વખત તમને યાદ દેવડાવું છું કે શાળા બંધ છે, શિક્ષણ કાર્ય બંધ નથી. તો મિત્રો, આ વિડીયો મારો આપને સારો લાગ્યો હશે. શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રોને આ મારો વિડીયો લાઈક કરવા, શેર કરવા અને વધુમાં વધુ જે છે બાળકો આનો લાભ લઈ શકે ઓનલાઈન શિક્ષણનો એ માટેનો છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.